વડોદરા શહેરમાં તસ્કરો ફરી એક વખત બેખૌફ બન્યા છે. હરણી વારસિયા રીંગ રોડ પર આવેલ સુખ શાંતિ સોસાયટીમાં ચોરીનો નિષ્ફળ પ્રયાસ જોવા મળ્યો હતો. વડોદરા શહેરમાં દિન પ્રતિદિન તસ્કરોનો તરખાટ સામે આવી રહ્યો છે, ત્યારે પોલીસના રાત્રિ પેટ્રોલિંગ સામે પણ સવાલ ઉઠ્યા છે. તેવામાં વડોદરા શહેરમાં હરણી વારસિયા રિંગ રોડના સુખ શાંતિ સોસાયટીમાં ચોરીનો નિષ્ફળ પ્રયાસ બન્યો હતો. સુખ શાંતિ સોસાયટીમાં બી બાવીસ નંબરના મકાનમાં વહેલી સવારે તસ્કરોએ રાણા પરિવારને મકાનના ઉપરના ભાગે પૂરી દીધા હતા અને બાદમાં નીચેના મકાનનો નકુચો તોડી પ્રવેશ કરતા એક મહિલાએ બુમરાણ મચાવતા તસ્કરો ફરાર થઈ ગયા હતા. આ અંગે પરેશભાઈ રાણાએ બનાવ અંગેની જાણ પોલીસને કરતા વારસિયા પોલીસ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
એટલે સવારે પોણા છ વાગે દરવાજાનો અવાજ આવ્યો, તો મને થયું કે કોણ છે ખબર નહીં. નીચે તમે લોક મારીને આવીએ છીએ, તો ઉપર જોયું તો ઉપર જોયું તો દરવાજો બંધ હતો. એટલે અમે ઠોક્યું, જોર જોરથી બૂમો પાડી કે કોણ છે, કોણ છે? તો નીચેથી દાદર ઉતરીને દોડ્યા દોડ્યા, એક બાઇકની બાઇક સામે ચાલુ કરીને ભાગ્યા. એટલે નીચે આવીને જોયું તો આ નચુકો તૂટેલો હતો અને અંદર જોયું તો અમે તો ગભરાઈ ગયા એકદમ જ.
પછી નીચે શું બનાવ બન્યો હતો?
તો અંદર જઈને જોયું તો શું થયું છે? તો અંદર જોયું તો મમ્મી ને પપ્પા બેસેલા હતા, બૂમાબૂમ કરતા.
એટલે ચોરીનો નિષ્ફળ પ્રયાસ થયો.
ચોરી નિષ્ફળ ગયો. અને આ સવારે પોણા છ વાગે બને એટલે અમને તો ગભરાઈ ગયા કે સવારે પોણા છ વાગે આવી સિક્યોર છે નહીં કોઈ જાતે.
અચ્છા, પોલીસ આવી ગઈ?
પોલીસ આવી સવાર સાડા છ વાગે.
અચ્છા.
એમને કીધું કે તમારી કમ્પ્લેન લેવી હોય તો ગાડીમાં બેસી જાઓ. ગાડીમાં બેસવાનું કે એટલે હું તો ગભરાઈ ગયો.
ના, અમે બે જ સૂઈ જઈએ નીચે. આ છોકરા વહુ ઉપર સૂઈ જાય, એ લોકો ઉપરની રૂમમાં સૂઈ જાય છે.
એ લોકો ક્યાં હતા?
તો એ લોકોને બહારથી પૂરી દીધા બંને ચારેય જણને, બે બાબા બાબો બેબી આ અને એમના હસબન્ડ, ચારે એમને ઉપર છો પૂરી દીધા.
તો એ કેમ? પોલીસ આવી હતી?
પોલીસ આવીને ગઈ સવારમાં.
શું કે પોલીસ?
બસ એ તો ખાલી જોઈને જતા રહ્યા કે તમારું કશું ચોરાયું નથી ને કે. મેં કહ્યું હવે કંઈ ખબર નહીં પડતી ચોરાયું કે નહીં ચોરાયું, હજુ અમે કશું ચેક કર્યું નથી. ખાલી બહાર આ બધા કપડાં નવા પડ્યા છે, એવું ને એવું જ પડ્યું છે હજુ પણ, હજુ જોયું નથી મેં કંઈ હું ચોરાયું એમ.